નમસ્તે. અહીં જ્યારે વર્તમાન પેઢી ઉપસ્થિત છે, વહી જતો ભૂતકાળ પણ ઉપસ્થિત છે, ત્યારે ભાવિ પેઢીની આપની પાસે શું અપેક્ષા છે એ વિષય લઈને હું સોરઠિયા રીવા આપની સમક્ષ ઉપસ્થિત છું. જેનું ભવિષ્ય સુવર્ણમય છે તેવા ભારત દેશની ગરવી ગુર્જર ધરાની હું એક ખેડૂત પુત્રી છું. ખેડૂત અને ખેતી આપણા જીવનના બે ભાગ છે. ખેડૂત જ્યારે બીજનું રોપણ કરે છે ત્યારે તે પોતાની ચેતનાને પણ રોપે છે. એ બીજ જ્યારે ઉગતું હોય ત્યારે ખેડૂતને જ આનંદ હોય છે. તે પોતાના પાકને નહીં પણ પોતાની ચેતનાને વિસ્તરેલી જોઈને અને મહેનતનું ફળ જોઈને મળતો આનંદ છે. તે આનંદ અતુલ્ય છે. એટલે જ તો ખેડૂત જગતના તાત કહેવાય છે. ભારત કે ભાગ્ય વિધાતા, કિસાન હે સબકા દાતા. આવા આપ સર્વને હું આવનારી પેઢીના પ્રતિનિધિ તરીકે વિનંતી કરવા માગું છું કે અમને ધન દોલતના વારસો ઓછા આપશો તો ચાલશે, પરંતુ અમારે જોઈએ છે હરિયાળો વારસો, ખડખડ વહેતી નદીઓ, કલરવ કરતા પક્ષીઓનું ગાન અને લીલાછમ વૃક્ષોથી શણગારેલ વસુંધરા. પણ આ બધું થશે કઈ રીતે? આ માટે આપ સૌએ હળીમળીને પ્રયત્નો કરીશું. દરેક ખેતરોમાં ટપક સિંચાઈ પદ્ધતિ ખેતી કરીશું, ઊંડા બિનઉપયોગી બોર પૂરી દઈશું, જાહેર વાહનોનો ઉપયોગ કરીશું, નજીકના સ્થળે જવા સાયકલનો ઉપયોગ કરીશું, ઉર્જાનો વપરાશ વધારીશું, પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડીશું અને વૃક્ષોનું જતન કરીશું. વધુને વધુ વૃક્ષો વાવીએ અને વૃક્ષોનું છેદન અટકાવીએ. વૃક્ષો તો ઈશ્વરના જીવન દયાળુ સ્વરૂપ છે. તે આપણને રક્ષણ, પોષણ, શુદ્ધતા અને શીતળતા સદા આપતા રહે છે. તે પાણી એ તો અવનીનું અમૃત છે. તે જળ એ જ જીવન છે. તે વાતને સમજી લઈએ. આપ સર્વે અમારા સુરક્ષિત ભવિષ્ય માટે અમને હરિયાળો વારસો મળે એવા શુભ સંકલ્પ સાથે પર્યાવરણને બચાવીએ અને સાચવીએ એવી આશા સાથે વિરમું છું. અસ્તુ. જય હિન્દ, જય ભારત.